ફક્ત 1 રૂપિયામાં ગરબા. મિત્રો, માની ઓઢણી આ ગરબા મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ગિરીશભાઈ સોલંકી, સુજલભાઈ વ્યાસ, આ તમામ જે આયોજકો છે, આયોજકોએ ખૂબ સારું એવું આયોજન કર્યું છે. ખેલૈયાઓ માટે નાસ્તાની વ્યવસ્થા, રમવાની વ્યવસ્થા, તમામ વસ્તુઓ અહીંયા ખૂબ સારી રીતે કરવામાં આવે છે. મિત્રો, સોના અને ચાંદીના ઇનામો પણ અહીંયા રાખવામાં આવ્યા છે. માની ઓઢણી ગરબા મહોત્સવ ફક્ત 1 રૂપિયામાં જે આ આયોજન કરવામાં આવ્યું છે, તેની સાથે જ શિવશક્તિ ફાઉન્ડેશન દ્વારા કોઈ પણ કમી રાખવામાં નથી આવી. હજારો બાળકોને રોજ નાસ્તો ફ્રીમાં, પાણી, પાર્કિંગ, રમવાનું તમામ વસ્તુ ફ્રીમાં આયોજન કરવામાં આવ્યું છે. ગરબાની રોનક વધી રહી છે. મિત્રો, જે પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું છે તેનાથી ખેલૈયાઓમાં ખુશી પણ જોવા મળી છે. આજે સોનું અને ચાંદીના ઇનામો પણ અપાશે. 1 રૂપિયામાં જ્યાં હજારો ખેલૈયાઓની રમઝટ બોલાવાય છે, ત્યાં રોજ હજારો બાળકોને ઇનામ પણ મળે છે. હજારો ખેલૈયાઓ નાસ્તો, પાર્કિંગ, પાણી તમામ વસ્તુ ફ્રીમાં મેળવી રહ્યા છે. સારા ખેલૈયાઓના સોના ચાંદીના ઇનામો આજરોજ આપવામાં આવશે.
જય અંબે. માની ઓઢણી ગરબા મહોત્સવ ફક્ત 1 રૂપિયામાં જે ગરબા રમાડે છે તમામ બાળકોને, તમામ શહેરીજનોને, જે કોઈ અમારા ગરબા ગ્રાઉન્ડ પર રમવા આવે છે તેમને 1000 બાળકોને રોજ લાણી ફ્રી હોય છે, તમામ બાળકોને રોજ નાસ્તો ફ્રી હોય છે, પાર્કિંગ ફ્રી છે, જે દર્શકો જોવા આવે છે તેને પાણી પણ ફ્રી છે. આટલું સુંદર આયોજન, આટલું અદ્ભુત રીતે, એક ઐતિહાસિક રીતે જ્યારે આ ગરબા મહોત્સવ થઈ રહ્યો છે ત્યારે આજે રવિવારના દિવસે જે કંઈ સારા ગરબા અમારી ત્યાં રમે છે, જે સિલેક્ટ થવાના છે આજે, તે તમામ સિલેક્ટેડ લોકોને સોનું અને ચાંદી આજે ફ્રીમાં આપવામાં આવશે, ઇનામ સ્વરૂપે આપવામાં આવશે. તો આપ સર્વ લોકો જે પણ સારા રમતા હોય એ ત્યાં પધારે એવું એક હાર્દિક આમંત્રણ છે.